જે અંતરિક્ષે જે દિવિતેભ્યઃ સર્પેભ્યો નમઃ. અનંતં વાસુકિં શેષં પદ્મનાભં ચ કંબलं શંખપાलं ધાર્તરાષ્ટ્રં તક્ષકં કાલિયં તથા એતાની નવનાગાની નાગાનાં ચ મહાત્મન. સાયં કાલે પ્રઠે નિત્યં પ્રાતકાલે વિશેષ.
વિશેષતઃ દ્રોરધસ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિ ન ઇન્દ્રો. બોલો ગોગા મહારાજ કી.
જય.
બધાય ભક્તો આટલું બધું ફરીને આવ્યા તમે આ ભીડ ભંજન દાદાના દરબારથી લઈને અત્યાર સુધી. સાહેબ જય બોલો, ચલો બધાય હો બોલો ગોગા મહારાજ કી જય. આપણે કોઈ નહીં, એમને બધાને એકવાર જય બોલો એટલે લાડવાની જગ્યા થાય પાછી. બોલો ગોગા મહારાજ કી. હમ એ મારા ગોગા બાપાની આરતી મારુડા ચમર ઢોળાય વાલા ચમર
ઢોળાય કંકુરે કેસરના ગોગાજીને છાટણા છંટાય.
કંકુરે
કંકોરે કેસરના ગોગાજીને છાટણા છંટા.
એ પેલા પેલા યુગમાં વાલાને સોના કેરા પાટ વાલાને હોના કે
એરા પાન
સોનાને સિંહાસન બેઠા વાલા ગોગા મહારાજ, મારા ગોગા મહારાજની
આરતી મારુડા દીવડા જગમગ થાય, કંકુરે કેસરના ગોગાજીને છાટણા છંટા.
એવા બીજા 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 યુગમાં હરીને ચાંદી કેરા પાટ વાલાને
ચાંદી કેરા પાન
ચાંદીના સિંહાસન બેઠા વાલા ગોગા મહારાજ.
મારા ગોગાજીની, ગોગા મહારાજની આરતી મારુડા દીવડા જગમગ થાય, કંકુરે કેસરના ગોગાજીને છાટણા જંતા.
ઈકો આલો ઈકો.
જય ગોગા.
એ એમાં ત્રીજા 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 યુગમાં વાલાને માટી કેરા પાટ વાલાને
માટી કેરા પાન
માટીના સિંહાસન બેસા વાલા ગોગા મહારાજ.
એ મારા ગોગાજીની, ગોગા બાપાની આરતી મરુડા દીવડા જગમગ થાય. કંકુર કેસરના ગોગાજીને સાટણા છંટા.
હે ચોથા ચોથા યુગમાં વલાને ભક્તોના હૃદય બેઠા, હે ભક્તોને હૃદય રૂડા આસન ઢોળાય.
ગોગાજીની, ગોગા બાપાની આરતી મરુડા દીવડા જગમગ થાય. કંકુર કેસરના ગોગાજીને સાટણા છંટા.
હે કર્પૂર ગૌરમ એવા ચાર ચાર યુગની આરતી કુંભોરાણો ગાયવા, કુંભોરાણો ગાય, શીખે સાંભળે વૈકુંઠમાં હોવા.
ગોગાજીની, ગોગા બાપાની, ગોગાજીની આરતી મરુડા દીવડા જગમગ થાય. કંકુર કેસરના ગોગાજીને સાટણા છંટા.
કર્પૂર ગૌરમ કરુણાવતાર
સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંત હૃદયારવિંદ ભવ ભવાની સહિતમ.
હે હર હર શંભો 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 શિવ મહાદેવા, હર
હર હર શંભો શંભો મહાદેવા.
શિવ હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંત હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ.
હે હર હર શંભો શંભો શિવ મહાદેવા,
હર હર શંભો શંભો શિવ મહાદેવા.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે.
સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
બોલ શ્રી ગોગા મહારાજ કી જય. જલેન પ્રદક્ષિણીકૃત્ય હસ્તાભ્યાં દેવવંદનમ દેવવંદનમ દેવવંદનમ. સ્વાત્મકલ્યાણાર્થે આત્મા ચક્ષુરભિવંદનમ.
દરેક યજમાનો ગોગા મહારાજના દર્શન કરજો. યજ્ઞશાળાની અંદર ભગવાનને બિરાજમાન કર્યા અને અત્યાર સુધી ગોગા મહારાજની સામયો કરી અને જે મૂર્તિની સ્થાપના કરવાની છે, જે પ્રતિમાના જે સ્વરૂપનું સ્થાપન થવાનું છે, એ જ ગોગા મહારાજની પૂજા આજથી શરૂ થશે. સૌથી પ્રથમ તો એ મૂર્તિની શુદ્ધિ માટે સ્નપન વિધિ કે એકસો ને આઠ ઔષધિ દ્વારા એકસો ને આઠ કળશથી એમના ઉપર અભિષેક થશે. જે અહીંયા ચડાવો લીધેલા અથવા તો જે કોઈ યજમાનો બેઠા છે એ તો લાભ લેવાના છે, બાકીના બીજા કોઈ પણ દાતાઓ હોય, ભક્તો હોય, એમને પણ જો અભિષેકનો લાભ લેવો હોય તો બપોરે ત્રણ વાગ્યા પછી યજ્ઞશાળામાં હાજર રહેજો. અભિષેક થયા પછી ગોગા મહારાજનો જડાદિવાસ થશે, ધાન્યાદિવાસ, ફળાદિવાસ, ઘૃતાદિવાસ, અલગ અલગ વાસ દ્વારા એમની પૂજા કરવામાં આવશે. ઘઉંના ઢગલામાં એમને સુવાડવામાં આવશે. ત્યાં ગુપ્તદાન બતાવ્યું એનો પણ મહિમા છે. કદાચ કોઈ આવેલા ભક્તોને ગોગા મહારાજને પણ જો પોતાના ઘરેથી ઘઉં લાવીને સુવાડવા હોય તો અહીંયા તો ગૌશાળા વતીથી એમના માટેની વ્યવસ્થા કરેલી છે. ઘઉં આવી ગયા છે. કોઈને પણ ઈચ્છા હોય તો કિલો બે કિલો તમારે ઘઉંથી ભગવાનને જો સુવાડવા હોય તો બપોર પછી લઈને આવજો. અહીંયા ધાન્યાદિવાસ થશે, જેની અંદર તમારો સંકલ્પ મૂકી ગુપ્તદાન ધાન્યાદિવાસ પણ સંપૂર્ણ કરવામાં આવશે. બોલીએ શ્રી ગોગા મહારાજ કી જય. ઓમ મધમંત્ર પુષ્પાંજલિ.
જગ્નેન જગ્નમયંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન. વધાઈ દો, વધાઈ દો ભગવાનને. મંત્ર પુષ્પાંજલિ નમસ્કરોમિ અસ્તુ. હવે શાસ્ત્રીજીના કહ્યા પ્રમાણે બપોરે સવા ત્રણ વાગે બધા યજમાનો મોડા મોડા સવા ત્રણે આવવાનું છે. સાડા ત્રણ સુધીમાં એ વિધિને બ્રાહ્મણો બપોરે એ સ્નપનની વિધિની તૈયારી અઢી વાગે કરશે, એટલે એક કલાક વિધિની તૈયારી, બરોબર ને ગુરુજી? ત્રણ વાગે આવજો, એટલે ત્રણ વાગે પધારશો બધા. અમારે બ્રાહ્મણો અહીંયા સ્નપન વિધિની તૈયારી કરશે.
આજે બ્રાહ્મણો અહીંયા જ છે, એમના માટે બ્રેક નથી. યજમાનોએ તમારે ભોજન કરી પ્રસાદ લઈ ફલાહારની જે કઈ વ્યવસ્થા છે એ કર્યા પછી એક્ઝેક્ટ ત્રણ વાગે, કાલ હજી કદાચ પંદર વીસ મિનિટ લેટ હતા, જેથી આપણે સાંજે પણ લેટ થઈએ છીએ. એટલે જેટલો ક્રમ કદાચ તમે મોડા આવશો તો એવું નથી કે સાંજે છ વાગે જ પૂરું થાય. જેટલા વાગે જેટલા લેટ થશો એટલું સાંજે લેટ થશે. ટાઈમસર ત્રણ વાગે આવીએ તો વહેલું ચાલુ થઈ જાય, કારણ કે આજનો પૂજાનો ક્રમ વધારે છે, જેથી કરી અને પૂજાને ન્યાય મળે. યજમાનો હવે પોતાનું જે કંઈ તમારે છેડાછેડીની ચૂંદડી ખેસ તમારા સ્થાન ઉપર મૂકી અને ત્યાં આપણે ફલાહાર કરવા માટે જવાનું છે. ઊભા થાવ એની પહેલા આસનને પગે લાગી, ગોગા મહારાજને પગે લાગી, પછી ઊભા થઈને ત્યાં ફલાહાર કરવા માટે જશું. ફરી પાછા ત્રણ વાગે અહીંયા આવીને યજ્ઞશાળામાં મળશું.